એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના ઝૂઓલોજી ડિપાર્ટમેન્ટમાં રિનોવેશન કરવામાં આવેલ મ્યુઝિયમનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના ઝૂઓલોજી ડિપાર્ટમેન્ટમાં જીએમડીસી લિમિટેડની સીએસઆર અંતર્ગત 19 લાખના ખર્ચે મ્યુઝિયમનું રિનોવેશન કરવામાં આવ્યું હતું. આજે આ નવા મ્યુઝિયમના ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં યુનિવર્સિટીના in charge vice chancellor professor Dhanesh Patel, GMDC જીવીટીના chief officer વીણા પંડ્યા, ભૂસ્તરશાસ્ત્ર વિભાગના ડીન પ્રોફેસર વીએ કલામકર, પ્રોફેસર એવી જોશી, ભૂસ્તરશાસ્ત્ર વિભાગના પ્રોફેસરો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જીઓલોજી મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને એની પાછળનો મુખ્ય ઉદ્દેશ કે જનરલી જીઓલોજી સબ્જેક્ટ એવો છે કે બહુ જાણમાં નથી આવતો, એટલે આમાં લોકોને આકર્ષવા માટે, સ્ટુડન્ટ્સને આકર્ષવા માટે આ મેઇન વસ્તુ અમે કરી છે ફેકલ્ટી ઓફ સાયન્સે. અને આ મ્યુઝિયમ પાછળ જીએમડીસી જીવીટી નામના સંસ્થાએ અમને 17એક કરોડ રૂપિયાની સહયોગ આપ્યો છે. એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તદુપરાંત ફેકલ્ટી ઓફ સાયન્સને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમણે આ સરસ કામ કર્યું, જેથી કરીને જે કોમ્યુનિટી ગુજરાતની હોય કે ગમે ત્યાંની હોય એ આ વસ્તુ જોઈ શકે, એનો પૂરેપૂરો અભ્યાસ કરે, સમજે કે જીઓલોજી વિશે એટલે કે ભૂસ્તરશાસ્ત્રી શું છે, એની પાછળનો ઉદ્દેશ જ આ છે.
जियोलॉजी इस तरह से देखा जाए तो एक थोड़ा सा ड्राई सब्जेक्ट है, स्कूल में इसको पढ़ाया नहीं जाता, बच्चों को मालूम नहीं होता। तो इसकी एंट्री से लोगों को, बच्चों को एक पता चलेगा कि जियोलॉजी में क्या है। और geology is a vast subject in terms of minerals. If you see, Gujarat में बहुत जगह पर अलग अलग तरह के मिनरल, लिग्नाइट देखते हैं, बॉक्साइट देखते हैं, अब हम रेयर अर्थ एलिमेंट की भी बात कर रहे हैं, तो बहुत तरह के मिनरल यहाँ पे अवेलेबल हैं। और अक्रॉस india अगर हम देखना चाहें तो बिहार, उड़ीसा, झारखंड वगैरह में और भी तरह के जो स्पेशली कोल जो है वहाँ से निकलता है। तो लोगों के लिए, बच्चे अगर पढ़ते हैं, उसके लिए बहुत बड़ी अपॉर्चुनिटी है ये सीखने की और इसके साथ आगे बढ़ने की। I am thankful to the department कि इन्होंने इस तरह का इनिशिएटिव लिया।
જીઓલોજી મ્યુઝિયમ હતું જ પહેલાં, એને રિનોવેશન કર્યું છે અને રિનોવેશન માટે જે સહાય જોઈએ એ gujarat મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન ગ્રામ્ય વિકાસ ટ્રસ્ટ, ત્યાંથી અમને મળી છે. લગભગ 20 લાખ રૂપિયાની સહાય આપી છે, જેની અંદર 19 લાખનું આ મ્યુઝિયમ બનાવવાનું છે અને ઉપર એક જીઓલોજીકલ મેપ ઓફ gujarat છે, જે અત્યારે એનું કામ ચાલુ છે, એ હવે ટૂંક સમયમાં એ પણ તૈયાર થઈ જશે. એટલે એમ બે વસ્તુ મળીને એમને 20 લાખની અમને સહાય કરી છે અને એમાંથી આ મ્યુઝિયમ બન્યું છે. આ મ્યુઝિયમ જ્યારથી ડિપાર્ટમેન્ટ બન્યું ત્યારથી એક્ઝિસ્ટન્સમાં છે જ, પણ હવે એને રિનોવેશન કરાયું, અંદર નવી વધારે સુવિધાઓ કરી છે. આમાં જે સ્પેસિમેન છે એમાં રોક્સ છે, મિનરલ્સ છે, ફોસિલ્સ છે, ક્રિસ્ટલ્સ છે અને આ બધા સ્પેસિમેન છે અમારા ડિપાર્ટમેન્ટનો સ્ટાફ પહેલાં હતા ને અત્યારે છે એ અને સ્ટુડન્ટ્સ, એ લોકોનું કોન્ટ્રીબ્યુશનથી આ બધા સેમ્પલ્સ અંદર મેં મૂકેલા છે. ઇવન અમારા એલમનાઈ જે છે સ્ટુડન્ટ્સ, એ લોકોએ પણ કોન્ટ્રીબ્યુશન આમાં કરેલું છે.
હા, અહીંયા આગળ અમે લોકોએ જ આનું અરેન્જમેન્ટ કર્યું છે બધું, અમે એમએસસી ફાઇનલવાળાએ. અને અહીંયા આગળ ત્રણ ટાઈપના રોક્સ છે, સેડિમેન્ટરી, મેટામોર્ફિક અને ઇગ્નિયસ રોક્સ. ડિફરન્ટ ટાઈપના ફોસિલ્સ છે જે બધા સાઇટ્સ ઉપરથી અમે લોકો, ટીચર્સ લોકો લઈને આવ્યા છે અને જેમ સ્ટોન્સ મૂકેલા છે ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સ અને ક્રિસ્ટલ્સ મૂકેલા છે. આ આટલી ટોટલ વસ્તુ અમારે જીઓલોજીકલ મ્યુઝિયમમાં છે.
किसी जगह पे इंफ्रास्ट्रक्चर करना है तो वहाँ का रॉक टाइप कैसा है वो जान सकते हैं कि उस पर हम कितना बड़ा इंफ्रास्ट्रक्चर कर सकते हैं, रॉक वहाँ की सॉलिड है या नहीं। और फिर अलग अलग मिनरल्स मिलते हैं और जो हम रिंग्स पहनते हैं जिसमें डायमंड्स होते हैं, रूबी होते हैं, वो सब का भी लगा है तो उसमें भी हमको बेनिफिट।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.